તો welcome back to my YouTube channel. તો ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારે આપણે પથરા થઈ જઈ હતી, આપણે હવાનો વ્લોગ નતા ઉતારી કે તો આપણે હતા કોમમાં. તો આપણે જે આવ્યું ઘર હતું, આપણે ઉપરનું ઘર અને એકચ્યુઅલી ઘર, તો આપણે આટલા દિવાલ જે પથરા બથરા બધું આ બધું હતું એ હટાવી દીધું ને આટલા દિવાલ ચણવાની હતી, એટલે કાલે પ્લાસ્ટર થવાનું હોય. તો આપણે બધું કોમ માટે આપણે નતા વ્લોગ ઉતારીએ કે હવાના નવરા નતા, રેતીને બધું લાવવાનું હતું. તો અત્યારે કોમ ચાલે પ્લાસ્ટરનું. તો આપણે અંદરની બાજુ તમને બતાવીશું પછી. તો આપણે ઈંટો તો નવી નતા લાયા, હવે પાછળ એક જૂનું ઘર હતું આવી રહ્યું, આ બાજુ જે જૂનું ઘર એકાંતથી આપણે ઈંટો પાછલી દિવાલ આખી પાડી દીધી. આ તમે જોઈ શકો છો, આ દિવાલ આખી પાડી દીધી. મતલબ કે પહેલાંથી પડી ગયેલી હતી, ખાલી રોડને નહોતું, તે અડધી દિવાલ હતી, અડધી પાડી દીધી. તો મિત્રો આવી રહ્યું આપણે મંદિર ગોગા મહારાજનું. તો આગળ તમે જોતા રહેજો. તો આપણે અમારે જવાનું થોડી વાર પછી, હમણાં 6-7 વાગે રાત્રે આપણે બીજી જગ્યાએ આપણે જે માતાજીનું હવન ને બધું હતું, ખબર નહીં જે હતું એ, પણ આપણે ઈકન જમણવાર તો આપણે ઈકન જવાનું આમંત્રણ આવ્યું તો આપણે ઈકન જવાના આવીએ. તો આગળ તમે જોતા રહેજો. તો અત્યારે આપણે કોમ ચાલુ પેલી બાજુ આપણા જૂનું સૌથી પહેલાં પહેલું બાઈક હતું એ ના, એટલે આપણે પતરાને બધું લગાવેલું હતું. આપણે ઉપરલા ઘેરથી તમે જોયું હોય તો કોઈક દિવસ, તો એટલે આપણે પતરો હતો, તો આપણે બધું હટાવી દીધું હોય. આટલી બંટીભાઈ ગલ્લો દેખાય પાછળ. તો આગળ તમે જોતા રહેજો, આપણે ઈકન જઈશું, તો ઈકન વ્લોગ ઉતારશું. નક્કી તો નહીં કહેતો, પણ ઈકન વ્લોગ ઉતારીએ તો તમને બતાવશું. તો આગળ તમે જોતા રહેજો. આજનો વ્લોગ આપણે બહુ ટૂંકો રાખશું, 2 દિવસના વ્લોગ બહુ ટૂંકા આવે, પણ આપણે બીજા વ્લોગ બનાવશું. કોલેજ જઈશું તો અમે ડેલી વ્લોગ લોબા બનાવશું થોડા મિનિટના. તો તમે ખાલી સપોર્ટ કરજો, ખાલી એક જણને તમે શેર કરી દેશો તો આપણે વ્લોગ ઉતારવાની બહુ મજા આવશે. તો વ્યૂ આવશે તો આપણે વ્લોગ વધારે ઉતારશું, ને વ્લોગ બંધ કરવાના છીએ. તો તમે આગળ જોતા રહેજો, સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આપણે જઈએ તો તમને બતાવીએ, તો આગળ તમે જોતા રહો. તો મિત્રો ઓડિયો આપણે અંદર પ્લાસ્ટર થઈ ગયું, તમે જોઈ શકો છો. અરે આપણે જારી હતી, અરે દિવાલ આપણે ચણી ખાલી ઉપર. અને એ આપણો રૂમ હતો, જે ફર્સ્ટ રૂમ એ રહ્યો. આટલે કાલે પ્લાસ્ટર થઈ જાય તો એનો આપણે તમને બતાવીએ. તો તમે જે જોયું એવો આપણો રૂમ કરવાનો. તો તમે આગળ તમે વ્લોગો જોતા રહેજો, તો તમને બતાવશું આપણે કેવો રૂમ બનાવવાનો. તો તમે આગળ જોયું હશે, તો આગળ તમને બતાવીએ. આપણે જઈએ પેનામાં થોડી વાર પછી.
તો મિત્રો, આપણે ખાઈને આવ્યા હતા બહાર અત્યારે, તો આપણે દૂધ ભરાવા જઈએ એટલે વ્લોગ નતા ઉતારીએ ત્યાં. તો હીરો વ્લોગ આપણે આટલા એન્ડ કરીએ છીએ. તો નવો વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you for watching.